મિત્રો, જોઈ રહ્યા છો કે કેટલો બધો વરસાદ પડી રહ્યો છે. કાલે 3, 4 અને 5 તારીખનો વરસાદ બહુ ભારે છે. સતત 3 દિવસથી વરસાદ ચાલુ છે. જોઈ લો મિત્રો. વરસાદ બહુ સારો આવી રહ્યો છે. આ વરસાદના વાતાવરણમાં કોઈને ઘરની બહાર નીકળવું નહીં. જોઈ લો મિત્રો, વરસાદની સંભાવના બહુ ભારે છે. ભેંસ કેવી પાણીમાં નાહી રહી છે, જુઓ મિત્રો. મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. જુઓ, આ બાજુ જોઈએ તો કંઈ દેખાતું નથી. ધોધમાર વરસાદ ચાલુ છે. સતત વરસાદના કારણે મિત્રો, પશુઓને બહુ તકલીફ પડી રહી છે. જો, ખોડામાં પાણી ભરાઈ ગયા છે. જોઈ લો મિત્રો. પાણીના વળા ચાલુ થઈ ગયા છે, જુઓ.